નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડા તાલુકા વિકાસ અધિકારી બી.ડી. સોલંકી સામે અનેક સવાલો પેદા થયા હતા અને તેઓ બીમારીમાં હોય અને વારંવાર વડી કચેરીએ રજાઓ મંજૂર કરાવવા મોકલવા છતાં રજાઓ મંજૂર નહીં કરતા અને સ્વૈચ્છિક નિવૃત્તિ જાહેર કરવા છતાં તેઓને નિવૃત્ત નહીં કરતા હતા અને તે અંગેનો વિડીયો વાયરલ થયો હતો. વય નિવૃત્તિના 6 વર્ષ પહેલા અને બપોર પછી ફરજિયાત નિવૃત્ત કરવાના સરકારના આદેશથી ભિલોડા તાલુકા વિકાસ અધિકારી બી.ડી. સોલંકી સામે અનેક સવાલો પેદા થયા હતા. ટીડીઓ બી.ડી. સોલંકી રાજ્યમાં અલગ અલગ તાલુકાઓમાં ફરજ દરમિયાન સતત વિવાદમાં રહ્યા હતા. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શૌચાલય અને પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત અને સરકારી યોજનાઓના કરોડો રૂપિયા ઉછેરી લીધા હોવાના આક્ષેપ સહિત સરકારી કામકાજ દરમિયાન પણ અરજદારો પાસેથી રૂપિયા ખંખેરતા હોવાના ગંભીર આક્ષેપ ટીડીઓ બી.ડી. સોલંકી તથા તેમના પત્નીએ વિડીયો દ્વારા તદ્દન પાયાવિહોણા બતાવી વિડીયો વાયરલ કર્યો હતો. Bureau chief Kaushik Soni, i7 news Gujarati, Aravalli.
નમસ્કાર, હું હિના ભૂપેન્દ્ર સોલંકી, બી.ડી. સોલંકીના વાઈફ. હમણાં તાજેતરમાં જ મારા પતિ બી.ડી. સોલંકી ઉપર જે ભ્રષ્ટાચાર, કરોડોના ભ્રષ્ટાચારના જે આરોપો અને આક્ષેપો લગાવવામાં આવ્યા છે તેના સંદર્ભે હું આપને કંઈક કહેવા માગું છું. પહેલાં તો એ કહેવા માગું છું કે સિવિલ સર્વિસ શું છે, સિવિલ સર્વિસમાં જવા માટે વ્યક્તિને કેટલી મહેનત કરવી પડે છે અને ત્યાં પહોંચીને પણ તેના ક્ષેત્રમાં કામ કરતાં કરતાં તેને રાજકારણ, પોતાના સિનિયર ઓફિસર્સ અને આમ જનતા સાથે કામ કરતાં કરતાં કેટલા વિરોધ, આક્ષેપો અને નારાજગીનો સામનો કરવો પડે છે અને તેને કેટલા કોમ્પ્રોમાઇઝને કેટલા સેક્રિફાઈસ પોતે અને પોતાની ફેમિલીને કરવા પડે છે એ એની ફેમિલી સિવાય કોઈ જાણતું નથી. શરીરમાં જેવા રોગ છે એવો ડિપ્રેશન પણ એક માનસિક રોગ છે અને ડિપ્રેશનના જે રોગના કારણે મારા પતિના કર્તવ્ય નિષ્ઠામાં જે ચૂક થઈ છે અને એના કારણે સરકારશ્રીએ જે પગલું ભર્યું છે તે અમને મંજૂર અને માન્ય છે, પરંતુ કેટલાક વિઘ્ન સંતોષી દ્વારા જે ખોટા ખોટા આક્ષેપો અને આરોપો ભ્રષ્ટાચારના લગાવવામાં આવી રહ્યા છે તે તદ્દન ખોટા અને પાયાવિહોણા છે. તો મારી સૌને બસ વિઘ્ન સંતોષી જે સૂત્રો છે એમને મારે નમ્ર અરજ એટલી જ છે કે અમારા પરિવારની અમારી પ્રાઇવેસીમાં ધ્યાનમાં રાખો, ખોટા ન્યૂઝ ના ફેલાવો, કારણ કે તમારા ખોટા ન્યૂઝ અને તમારા ખોટા મતભેદ અને મનભેદના કારણે એક સેન્સિટિવ વ્યક્તિનો પરિવાર નોંધારો બની શકે છે. તો પ્લીઝ આની ગંભીરતાપૂર્વક નોંધ લો. જય હિન્દ, જય ગુજરાત.
નમસ્કાર મિત્રો, મારી વિરુદ્ધ જે મીડિયામાં અને ન્યૂઝપેપરમાં સમાચાર ચલાવવામાં આવ્યા છે બિલકુલ તદ્દન ખોટા છે. મારી તબિયત નાદુરસ્ત રહેવાથી અને ડિપ્રેશનની બીમારી હોવાના કારણે હું વારંવાર રજા પર રહેતો હતો. 10 મહિના અને 8 મહિના જેવી વારંવાર રજાઓ ઉપર રહેલો છું અને મારી રજાઓ પણ નામંજૂર કરવામાં આવતી હતી, કે જેના કારણે હું ડિપ્રેશનમાં રહેતો હતો. અને જો હું ભ્રષ્ટાચાર કરવા માગતો હોઉં તો હું રજા પર શું કરવા ઉતરત? રજા પર ઉતરતો જ નહીં, નોકરી પર ચાલુ રહેત. અને જે મારી વિરુદ્ધ શૌચાલય અને પીએમવાયની પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે, બિલકુલ તદ્દન ખોટા છે. મારી રજાઓના કારણે અને મારી તબિયત ન સારી ન હોવાના કારણે મને હું વધારે નોકરી કરી શકું એમ ન હતું. તેથી મેં વારંવાર બે વાર સ્વૈચ્છિક નિવૃત્તિ પણ આપેલી છે. અને આમ મને તબિયત સારી ન હોવાના કારણે મારી રજાના રિપોર્ટો ત્યાં પડેલા હતા, એના આધારે મને સ્વૈચ્છિક નિવૃત્ત, ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યો છે. એ જાણ લેવા વિનંતી છે અને ખોટી અફવાઓ અને ધ્યાન ન લેવા વિનંતી છે. જય હિન્દ, જય ગુજરાત.